વડોદરાના હરણી બોટ દુર્ઘટનાને લઈને ગુજરાત હાઈકોર્ટે સુઓ મોટો દાખલ કરી હતી ને આ સુઓ મોટો પર આજે સુનાવણી હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન સરકાર દ્વારા જે એફિડેવિટ કરવામાં આવ્યું છે તેમાં કેટલીક ચોંકાવનારી વિગતો સામે આવી છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. વડોદરા હરણી બોટ દુર્ઘટનામાં વાઘોડિયા રોડ પર આવેલી ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાર બાળકો અને બે શિક્ષકો હોડી પલટી જતા ડૂબી જવાથી મોત થયા હતા. વડોદરામાં હરણી બોટ દુર્ઘટનામાં બાર બાળકો અને બે શિક્ષકોના મોત નીપજ્યા હતા. આ ઘટના પાછળ જવાબદાર તમામ આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે અને દુર્ઘટનાને લઈને હાઈકોર્ટમાં સુઓ મોટો દાખલ થઈ હતી અને આ સુઓ મોટો પર આજે સુનાવણી હાથ ધરવામાં આવી હતી. હરણી બોટ દુર્ઘટના મામલે હાઈકોર્ટે દાખલ કરેલી સુઓ મોટો ઉપર સુનાવણી હાથ ધરવામાં આવી હતી ને જેમાં સરકારે એફિડેવિટ ફાઇલ કરી હતી, જેમાં સરકારે જણાવ્યું છે કે દુર્ઘટનામાં બધા જ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે અને મૃતકોના પરિવારજનોની જરૂરી વિગતો કોર્ટ સમક્ષ મૂકવામાં આવી છે. જિલ્લા મેજિસ્ટ્રેટનો રિપોર્ટ પણ કોર્ટ સમક્ષ મૂકવામાં આવ્યો છે અને રાજ્યમાં આવેલી વોટર બોડીઝ જ્યાં બોટિંગ અને વોટર સ્પોર્ટ્સ હોય તેની માહિતી પણ આપવામાં આવી છે. વડોદરા દુર્ઘટના બાદ રાજ્યમાં તમામ ઇનલેન્ડ વોટર બોડીઝમાં બોટિંગ અને વોટર સ્પોર્ટ્સ બંધ કરવામાં આવ્યા છે. જે જગ્યાએ નિયમો, સેફટીના સાધનો હતા ત્યાં જ મંજૂરી આપવામાં આવી છે. જ્યાં નિયમો પાળવામાં નહોતા આવતા ત્યાં રાજ્યમાં એકવીસ જગ્યાએ બોટિંગ અને સ્પોર્ટ્સ એક્ટિવિટી બંધ કરવામાં આવ્યા છે. આ દુર્ઘટનામાં વીએમસીના જવાબદાર ચાર અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને ચાલીસ જળાશયોમાં સર્વે કરીને તપાસ કર્યા બાદ એકવીસ જગ્યા પર બોટિંગ બંધ કરવામાં આવી છે. સરકારના આ એફિડેવિટમાં વધુમાં કહેવામાં આવ્યું છે કે આ દુર્ઘટનામાં મૃત્યુ પામનારને કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને વીએમસી પણ વળતર ચૂકવશે. જ્યારે કોર્ટે જણાવ્યું છે કે હરણી તળાવમાં કયા નીતિ નિયમો મુજબ કોન્ટ્રાક્ટરની બોટ ચલાવવા આપવામાં આવી હતી તેની ઉપર કોર્પોરેશન દ્વારા કોઈ સુપરવિઝન રાખવામાં આવ્યું હતું કે કેમ, જે અંગે વીએમસીનો જવાબ નકારમાં મળ્યો હતો. એગ્રીમેન્ટ અને ટેન્ડરમાં સુરક્ષા મુદ્દે કોઈ જોગવાઈ કરવામાં નહોતી આવી. બીજી બાજુ વડોદરા મહાનગરપાલિકા દ્વારા પર હરણી દુર્ઘટનામાં જવાબદાર અધિકારીઓ સામે ખાતાકીય તપાસ શરૂ કરવામાં આવી છે અને જવાબદાર મનાતા છ અધિકારીઓને શોકોઝ નોટિસ આપવામાં આવી છે અને નોટિસમાં સાત દિવસમાં ખુલાસો કરવા માટે પણ જણાવવામાં આવ્યું છે. સરકારે આજે રજૂ કરેલા એફિડેવિટનો મતલબ લાંબા સમયથી એકવીસ સ્થળો પર બોટિંગમાં ગોબાચારી ચાલી રહી હતી અને બધું જ રામ ભરોસે ચાલતું હોવાનું સરકારના રિપોર્ટમાં સામે આવ્યું છે. આ રામ ભરોસે ચાલતા તંત્રના કારણે હરણી દુર્ઘટના અને મોરબીના ઝૂલતા બ્રિજ જેવી દુર્ઘટનાઓ સર્જાય છે, જેમાં નિર્દોષ લોકો જીવ ગુમાવે છે. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.